નડિયાદમાં દિવ્યાંગ બાળકો માટે ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નડિયાદ પીજ ભાગોળ ખાતે આવેલ મૈત્રી સંસ્થામાં દિવ્યાંગ બાળકો માટે ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ ડેન્ટલ સાયન્સની ટીમની સેવાઓ પ્રાપ્ત થઈ હતી, જેમાં ડોક્ટર વિનીત પટેલ તથા ઇન્ટર્ન વિદ્યાર્થીઓ આર્ય સ્મિત ચૌહાણ, નિયતિ ચાવડા, અવની બડિયા, હેમલતા ગણવીત, રિધિ આ ટીમે તેઓની ઉત્કૃષ્ટ સેવાઓ આપી હતી. આ કેમ્પમાં દિવ્યાંગ બાળકોને દાંતની તપાસ કરવામાં આવી હતી અને જરૂર પ્રમાણે તેઓને સારવાર માટેની સમજ આપવામાં આવી હતી અને વ્યક્તિગત બાળકોનું ડેન્ટલ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. બ્રશ કરવાની યોગ્ય પદ્ધતિ શીખવવામાં આવી હતી. દાંતને સ્વસ્થ રાખવા માટે વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા તથા દિવ્યાંગ બાળકોને દાંતના સ્વાસ્થ્ય માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.
Doctor વિનીત બી પટેલ, હું પબ્લિક હેલ્થ ડેન્ટિસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાંથી ફેકલ્ટી ઓફ ડેન્ટલ સાયન્સ, ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટીમાંથી આવું છું. આજે મૈત્રી સંસ્થામાં અમે દિવ્યાંગ બાળકોનું દંત ચિકિત્સા કર્યું છે અને એમાં બાળકોને કઈ રીતે યોગ્ય સફાઈ રાખવી દાંતની. ગળ્યા પદાર્થથી આપણને સૌને ગળ્યો પદાર્થ ગમે છે, પણ ગળ્યા પદાર્થ ખાવાથી દાંતમાં સડો પણ એટલો જ થાય છે. તો આપણે કઈ રીતે ખાવો, કયા સમયે ખાવો અને દાંતની સ્વચ્છતા કઈ રીતે રાખવી એ વિશે એમને સમજાવ્યું છે. જેને જેને જરૂર છે એના માટે સુવિધા કરીશું અને એમને સારવાર પણ પૂરી પાડીશું અમારી સંસ્થામાં. ધન્યવાદ.
આજે મૈત્રી સંસ્થામાં મનોદિવ્યાંગ બાળકો માટે ડેન્ટલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી ડેન્ટલ સાયન્સ ડિપાર્ટમેન્ટના ડૉક્ટર વિનીત પટેલ અને તેમની ટીમ દ્વારા ઉત્કૃષ્ટ સેવા આપવામાં આવી હતી. મનોદિવ્યાંગ બાળકો એમની જાત સંભાળમાં દાંતની પૂરતી કાળજી લઈ શકતા નથી અને સામાન્ય બાળકોની જેમ એ બ્રશિંગ પણ કરી શકતા નથી, જેના કારણે એમને દાંતની ઘણી સમસ્યાઓ સર્જાતી હોય છે. તો માટે મૈત્રી સંસ્થા દ્વારા વર્ષમાં બે વાર આવું ડેન્ટલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આજે બધા જ બાળકો, 55 બાળકોને ડૉક્ટરની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી અને એમને જે જે સૂચનોની જરૂર હતી એ રીતે પણ બાળકોને માહિતગાર કર્યા. આ ઉપરાંત બ્રશ કેવી રીતે કરવું એનું પણ પ્રેક્ટિકલ જ્ઞાન આપી અને બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તો મૈત્રી સંસ્થા દ્વારા ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી અને ડૉક્ટર વિનીત પટેલ તથા તેમનો ટીમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.